હાય ફ્રેન્ડ્સ, જય શ્રી સ્વામિનારાયણ. આજ આપણા શ્રી હરિકૃષ્ણ કિચનમાં આપણે ત્રિરંગી પાસ્તા બનાવવાના છીએ. આજે 15મી ઓગસ્ટ છે, સ્વતંત્ર દિવસ છે. બધા જ ફ્રેન્ડ્સને મારા તરફથી સ્વતંત્ર દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. ચાલો આપણે જોઈ લઈએ કે પાસ્તા કઈ રીતે બનાવીશું. તો તેના માટે મેં એક મોટા બાઉલમાં ચોખ્ખા કરી અને સરસ પાસ્તા લઈ લીધા છે. હવે આ પાસ્તાને આપણે એક પેનની અંદર એડ કરી દઈશું અને 2થી 3 ગ્લાસ આપણે પાણી એડ કરીશું અને ત્યારબાદ આપણે એક ચમચો ઓઇલ એડ કરીશું, જેથી આપણા પાસ્તા બધા એકબીજા સાથે ચોંટી ન જાય. 10થી 12 મિનિટ માટે આપણે મીડિયમ ગેસે ચડવા દેવાના છે. અહીં ગાજર અને કોથમીરની આપણે પેસ્ટ બનાવવાની છે, જેથી આપણો કલર સરસ આવશે પાસ્તાનો. અહીંયા આપણા પાસ્તા પણ સરસ વફાઈને રેડી થઈ ગયા છે. તો આપણે હવે એક જારીમાં પાસ્તા કાઢી લઈશું અને ઠંડા પાણીથી આપણે ધોઈ લઈશું, જેથી પાસ્તા આપણા છૂટા થઈ જાય. હવે આપણે ગાજર અને તેમાં થોડીક હળદર નાખી અને પેસ્ટ બનાવીશું અને કોથમીરની પેસ્ટ પણ રેડી થઈ ગઈ છે. ત્યારબાદ હવે આપણે આ બાફેલા પાસ્તા 3 બાઉલમાં મેં અલગ અલગ લઈ લીધા છે અને એક મોટું બાઉલમાં એક ચમચો ઓઇલ લીધું છે અને તેમાં જે ગાજરની પેસ્ટ બનાવી હતી તે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું અને ચપટી મરીનો પાવડર અને ત્યારબાદ આપણે પાસ્તા મસાલો એક ચમચી એડ કરવાનો છે. ફ્રેન્ડ્સ, આમાં બીજા કોઈ મસાલા એડ કરવાની જરૂર નથી, કારણ કે પાસ્તા મસાલો જે એડ કર્યો છે તેની અંદર બધા સ્પાઇસીસ આવી જશે, જે હોમમેડ જ છે. ત્યારબાદ આપણા બાફેલા પાસ્તા એડ કરી દઈશું અને સરસ રીતે બધું મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કે સરસ આપણો ઓરેન્જ કલર આવે છે. ત્યારબાદ આપણે 3થી 4 ચમચી આપણે પાણી લઈશું, જેથી આપણા પાસ્તા સરસ ગ્રેવીવાળા થઈ જાય. હવે આપણા ઓરેન્જ પાસ્તા બનીને રેડી થઈ ગયા છે. તો આપણે વ્હાઈટ પાસ્તા બનાવીશું. તેના માટે એક મોટો ચમચો ઓઇલ લીધું છે અને તેમાં આપણે 2 ચમચી મેંદો લીધો છે. તેને સરસ રીતે આપણે એકદમ શેકી લઈશું. 3થી 4 મિનિટ આપણે શેકાઈ ગયા પછી તેમની અંદર આપણે એક વાટકો દૂધ એડ કરીશું. ધીમે ધીમે એડ કરતા જઈશું અને સરસ આપણી ક્રીમી ગ્રેવી સરસ રેડી થઈ જશે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે સરસ ગ્રેવી રેડી થઈ ગઈ છે. તેમાં એક ચમચી આપણે ઘરની મલાઈ એડ કરવાની છે અને સ્વાદ અનુસાર મીઠું, ચપટી મરી પાવડર ને એક ચમચી આપણે ખાંડ લેવાની છે અને ત્યારબાદ આ બધું મિક્સ કરી દેવાનું છે. આપણે સરસ ક્રીમી ગ્રેવી રેડી થઈ ગઈ છે. તો તેમાં હવે આપણે પાસ્તા એડ કરી દઈશું. બધા જ પાસ્તામાં કોટિંગ ચડી જાય એવી રીતે આપણે પાસ્તા એડ કરી દેવાના છે. આપણી વ્હાઈટ ગ્રેવી સરસ ચડી ગઈ છે અને સરસ વ્હાઈટ પાસ્તા રેડી થઈ ગયા. ગ્રીન પાસ્તા રેડી કરીશું. તેના માટે મેં એક મોટો ચમચો ઓઇલ લીધું છે અને તેમાં ઓનલી કોથમીરની પેસ્ટ છે તે એડ કરી છે. આપણે આમાં કોઈ પણ ફૂડ કલર એડ નથી કર્યા, બધા ઘરના નેચરલ કલર જ છે. આ પેસ્ટમાં સ્વાદ અનુસાર મીઠું, મરી પાવડર અને ઘરનો જ હોમમેડ પાસ્તા મસાલો એડ કર્યો છે.
તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ કલર આવી ગયો છે. આપણે થોડીમાં ચડવા દઈશું અને ત્યારબાદ આપણે બાફેલા પાસ્તા એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ખૂબ જ સરસ ગ્રીન કલર રેડી થઈ ગયો છે અને ત્યારબાદ આપણે 3થી 4 ચમચી આપણે પાણી નાખીશું, જેથી સરસ ગ્રેવી રેડી થઈ જાય. આપણા ગ્રીન પાસ્તા પણ રેડી થવા આવ્યા છે. ફ્રેન્ડ્સ, આપણે ઘરનો જ જે બધો કલર છે આપણે એડ કર્યો છે, બહારનો કોઈ ફૂડ કલર એડ નથી કર્યો, જેથી બાળકોને પણ ખાવામાં કંઈ વાંધો ના આવે. તમે જોઈ શકો છો કે આપણા પાસ્તા બંને રેડી થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, તમને આ ત્રિરંગી પાસ્તા જો ગમ્યા હોય તો મારી આ ચેનલને લાઇક કરજો, શેર કરજો અને તમે જો ચેનલમાં નવા હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવી ઓલ દબાવવાનું ન ભૂલતા, જેથી તમને મારા આગળના બધા જ વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જરૂરથી મને કમેન્ટમાં જણાવજો કે તમને મારા આ ત્રિરંગી પાસ્તા કેવા લાગ્યા. Thank you. જય શ્રી સ્વામિનારાયણ.